કપરવન શહેરમાં સ્કૂલવાન અને રિક્ષા ચાલકોએ કરી હડતાળ કપરવંતના તમામ સ્કૂલવાન અને રિક્ષા ચાલકોએ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું વાલીઓએ પોતાના બાળકોને સ્કૂલે મૂકવામાં પડી રહી છે અનેક તકલીફો કપરવંત કલેક્ટર ઓફિસ પહોંચીને આવેદન પત્ર અપાશે અલ્તાફ શેખ ઓરિકા ન્યૂઝ કપડવંજ ગઈકાલે અમારો પહેલો દિવસ હતો સ્કૂલમાં ગઈકાલેથી જ અમારા ઉપર સવારથી જ સાત વાગ્યાથી અમારા ઉપર સ્ટ્રાઇક એવી કરવામાં આવી અમે પોલીસ વાળા સાહેબ ને અમે રજૂઆત કરી કે સાહેબ આના માટેની છે તો અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ આ તો ખાલી ગણતરી માટે છે પછી અમારી ગાડીઓ રિટર્ન કરવામાં આવી કાલે રિટર્ન કરીને કોર્ટ મેમો આપીને અમે કોર્ટ મેમો ભરીને ગાડી કાલે છોડાઈ લાયા આજે સવારે અમે બધા વાલીઓને જોડે જઈને છોકરાઓ લેવા માટે ગયા કે ભાઈ જો આ નિયમ આવી ગયો છે હાલાકી અમારી ગાડી અત્યારે અમે ભલે પ્રાઇવેટ પાર્સિંગમાં ફેરવીએ છીએ મેક્સી પાસિંગ કરવા માટે આટલા બધા પૈસા અમારા જોડે નથી અમે ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા ખર્ચી શકીએ બે મહિનાથી વેકેશનમાં અત્યારે એટલા બધા પૈસા ક્યાંથી લાવીએ અમે કાલે આગુ બાજુ કરી ઊંચી પાછી ના કરીને અમે કાલે મેમો ભર્યો છે સાહેબ અમારે સરકાર શ્રી ને બસ આ એક જ વિનંતી છે અમારી કે સાહેબ આટલા બધા પૈસા અમે આગુ બાજુ કરીએ દેવું કરીએ કે ગમે તે કરીએ અમે મેક્સી પાર્સિંગ કે ટેક્સી પાર્સિંગ કરીને ભી અમે સ્કૂલ વર્ધી વાન ચાલુ કરવા માંગીએ છીએ અમારા જોડે બીજો ધંધો અમને આવડતો જ નથી આટલા વર્ષથી અમે ભરે કોઈ દિવસ આવો બનાવ બનાવવામાં જોડે બન્યો નથી કાલે ફર્સ્ટ ટાઈમ પહેલી વાર અમારી ગાડીઓ રિટર્ન કરવામાં આવી અમે સાહેબ ને રજૂઆત કરી કે સાહેબ અમારી ગાડી કેમ આ રીતે ડિટન કરે છે તે એમણે એવું કીધું કે અમારથી ઉપરથી પ્રેશર છે એટલે અમારે કરવું પડશે અમે કરો ના નથી અમે તમારી જોડે સેમ છીએ પણ સાહેબ અમે જો વાન ના અંદર દસ છોકરા લાવવાનું કે છે આ લોકો અને ના અંદર છોકરા લાવે છે અમે એ બાબતે ભી અમે તૈયાર છીએ લાવવા માટે પણ વાલી સિંહ ચારસો રૂપિયા કે પાંચસો રૂપિયા થી ભાડું વધુ ખર્ચવા જ તૈયાર નથી જે લોકો ને પૈસા વધારે ખર્ચી નહી શકતા તો પછી અમે ધંધો કેવી રીતે કરીએ સાહેબ અમારા કરતા વધુ બાળકો બેસાડવામાં આવે છે અને એ એવું કેવા માંગે છે કે જે છોકરાની સંખ્યા આપી છે એનાથી વધુ બાળકો બેસાડવામાં આવે છે વધુ બાળકો અમારે છ ના બદલે દસ બાળકો અમે એટલા માટે બેસાડીએ કે વાલી ને બી પોસાય ને અમને બી પોસાય સાહેબ અમારે તો સાહેબ પીઆઈ સાહેબને બી રજૂઆત છે કલેક્ટર સાહેબને બી રજૂઆત છે કે અમારા આ ગરીબ માણસોની અમારે અમારો એક નિકાલ લાવો અમારે બીજું કશું છે નહીં સાહેબ